શ્રીમદ્ ભાગવત પ્રથમ સ્કંધ, અધ્યાય નવમો. ભીષ્મે યુધિષ્ઠિરને આપેલો ધર્મોપદેશ, શ્રીકૃષ્ણ સ્તુતિ અને તેમની મુક્તિ. સૂત ઉવાચ ઇતિ ભીતઃ પ્રજદ્રોહાત સર્વધર્મ વિવત્સયા તતો વિનશનમ પ્રામાદ્યત્ર દેવવ્રતોપતત. સૂતે કહ્યું, એ પ્રમાણે પ્રજાના દ્રોહથી ભય પામેલા રાજા યુધિષ્ઠિર સર્વ ધર્મો જાણવાની ઈચ્છાથી કુરુક્ષેત્રમાં ગયા કે જ્યાં ભીષ્મ પિતામહ પડ્યા હતા. તે સમયે તેમના સર્વ ભાઈઓ સોનેરી સાજથી શોભતા અને ઉત્તમ ઘોડા જોડેલા રથોમાં બેસી તેમની પાછળ ગયા અને વ્યાસ, ધૌમ્ય વગેરે બ્રાહ્મણો પણ ગયા. હે બ્રહ્મર્ષિ શૌનક, ભગવાન પણ અર્જુનની સાથે રથમાં બેસી યુધિષ્ઠિર પાછળ કુરુક્ષેત્રમાં ગયા. તે વખતે રાજા યુધિષ્ઠિર યક્ષો સાથે જેમ કુબેર શોભે તેમ તેમની સાથે શોભતા હતા. પિતામહ ભીષ્મ સ્વર્ગમાંથી પડેલા દેવની પેઠે કુરુક્ષેત્રની ભૂમિ પર પડ્યા હતા. તેમને જોઈ પરિવાર સહિત પાંડવોએ શ્રીકૃષ્ણની સાથે તેમને પ્રણામ કર્યા. હે ઋષિ શ્રેષ્ઠ શૌનક, તે વખતે સર્વ બ્રહ્મર્ષિઓ, દેવર્ષિઓ તથા રાજર્ષિઓ ભરત શ્રેષ્ઠ ભીષ્મના દર્શન કરવા ત્યાં આવ્યા. તેમજ હે બ્રહ્મન, પર્વત, નારદ, ધૌમ્ય, ભગવાન વ્યાસ, બૃહદશ્વ, ભરદ્વાજ, શિષ્યો સહિત પરશુરામ, વસિષ્ઠ, ઇન્દ્રપ્રમદ, ત્રિત, ગૃત્સમદ, અસિત, કક્ષિવાન, ગૌતમ, અત્રિ, વિશ્વામિત્ર, સુદર્શન અને બીજા પણ શુકદેવ વગેરે પવિત્ર મુનિઓ તેમજ કશ્યપ તથા બૃહસ્પતિ વગેરે પણ શિષ્યો સાથે ત્યાં આવ્યા. વસુઓમાં ઉત્તમ અને દેશકાળના વિભાગને જાણનારા ધર્મજ્ઞ ભીષ્મ પિતામહે ત્યાં આવેલા તે મહાભાગોને ઓળખી તેમનો સત્કાર કર્યો. તેમજ જગતના ઈશ્વર શ્રી કૃષ્ણ કે જેમણે માયાથી મનુષ્ય શરીર ગ્રહણ કર્યું હતું અને જે સમીપ બેઠેલા હોય હૃદયમાં પણ હતા, તેમનો પણ તેમના પ્રભાવ જાણનારા ભીષ્મે સત્કાર કર્યો.
પછી વિનય તથા પ્રેમથી યુક્ત અને પાસે બેઠેલા પાંડવોને સ્નેહના અશ્રુઓથી અંધ બનેલા નેત્રો વડે જોઈને ભીષ્મે કહ્યું, હે ધર્મથી આનંદ પામનારા પાંડવો, તમને બ્રાહ્મણો, ધર્મ તથા શ્રીકૃષ્ણનો આશ્રય છે, તેથી તમે દુઃખમાં દિવસ ગુજારવાને યોગ્ય નથી. છતાં આમ દુઃખી છતાં આમ દુઃખથી જીવો એ ખેદજનક અને અન્યાયી છે. અતિરથી પાંડુ રાજા મરણ પામ્યા ત્યારે બાલપુત્રોવાળા કુંતીએ તમારા માટે વારંવાર ઘણા દુઃખો સહન કર્યા છે. હું માનું છું કે તમારું જે અપ્રિય થયું તે સર્વ કાળે કરેલું છે, કારણ કે મેઘમંડળ જેમ વાયુને આધીન રહે છે તેમ લોકપાલો સહિત સર્વલોક કાળને આધીન છે. એમ ન હોય તો ધર્મપુત્ર રાજા યુધિષ્ઠિર જ્યાં ગદાધારી ભીમસેન, ધનુર્ધર અર્જુન, ગાંડીવ ધનુષ અને શ્રીકૃષ્ણ મિત્ર હોય ત્યાં પણ વિપત્તિ કેમ હોય? હે રાજન, આ શ્રીકૃષ્ણ જે કરવા ઈચ્છે છે તેને કોઈ પુરુષ કદી જાણતો નથી. તેને જાણવા ઈચ્છતા વિદ્વાનો પણ મોહ પામે છે. માટે હે ભરત શ્રેષ્ઠ, આ સુખ દુઃખાદિ ઈશ્વરાધીન છે એવો નિશ્ચય કરી તે ઈશ્વરને જ અનુસરી અનાથ પ્રજાનું રક્ષણ કરો. આ શ્રીકૃષ્ણ ભગવાન સાક્ષાત આદિ પુરુષ નારાયણ છે. તે પોતાની માયા વડે લોકોને મોહ પમાડતા ગૂઢ રીતે યાદવોમાં વિચરે છે. હે રાજા, આ શ્રી કૃષ્ણના અતિશય અતિશય ગુહ્ય પ્રભાવને ભગવાન શંકર, દેવર્ષિ નારદ અને કપિલ ભગવાન જ યથાર્થ જાણે છે. જેમને તું મામાના પુત્ર, પ્રિય મિત્ર અને શ્રેષ્ઠ સંબંધી માને છે, તેમજ જેમને તે વિશ્વાસથી મંત્રી, દૂત અને સારથી કર્યા છે, તે આ ભગવાન સર્વના આત્મા, સમદ્રષ્ટિવાળા, ભેદરહિત, અહંકાર રહિત અને રાગાદિથી પણ રહિત છે. તેથી તેમને ઊંચ નીચ કર્મથી થતી બુદ્ધિની વિષમતા કદી છે જ નહીં. તો પણ હે રાજા, પોતાના અનન્ય ભક્તો ઉપર તેમની દયા તું જો. આ સમયે જ્યારે હું પ્રાણ તજું છું ત્યારે આ કૃષ્ણ ભગવાને મને સાક્ષાત દર્શન દીધા છે. યોગી જેમનામાં મનને ભક્તિ પ્રવેશાવી વાણીથી જેમનું નામ લેતા શરીર તજે તો સર્વ કામનાઓ તથા કર્મોથી મુક્ત થાય છે. પ્રસન્ન હાસ્ય તથા લાલ નેત્રો વડે સુશોભિત મુખ કમળવાળા, ધ્યાનના વિષય અને ચાર ભુજાઓવાળા તે દેવોના દેવ ભગવાન, જ્યાં સુધી હું આ શરીર તજું ત્યાં સુધી મારી પાસે જ ઊભા રહો. સૂત બોલ્યા, તે સાંભળી યુધિષ્ઠિરે બાણશૈયા પર સૂતેલા તે ભીષ્મને સર્વ ઋષિઓના સાંભળતા વિવિધ ધર્મો પૂછ્યા. પછી હે મુનિ, તત્વવેત્તા ભીષ્મે પુરુષ સ્વભાવથી કરાયેલા મનુષ્ય જાતિના સામાન્ય ધર્મો, વર્ણોના ધર્મો, આશ્રમોના ધર્મો, વૈરાગ્યરૂપ ઉપાધિવાળો વેદોક્ત નિવૃત્તિ ધર્મ, રાગરૂપ ઉપાધિવાળો રાગરૂપ ઉપાધિવાળો વેદોક્ત પ્રવૃત્તિ ધર્મ, દાન ધર્મ, રાજધર્મ, મોક્ષ ધર્મ, સ્ત્રી ધર્મ તથા ભગવત ધર્મ એ સર્વ ધર્મો સંક્ષેપ અને વિસ્તારથી વર્ણવ્યા. તેમજ ધર્મ, અર્થ, કામ તથા મોક્ષ એ ચારે ઉપાયોનું જાત જાતના આખ્યાનો તથા ઇતિહાસો કહેતા વિભાગપૂર્ણ વિભાગપૂર્વક વર્ણન કર્યું. એ રીતે ભીષ્મ ધર્મો કહેતા હતા તેવામાં સ્વેચ્છા મૃત્યુવાળા યોગીને પ્રિય એવો ઉત્તરાયણનો સમય આવ્યો. એટલે સમીપ રહેલા હજારો રથીઓનું યુદ્ધમાં રક્ષણ કરનારા ભીષ્મે વાણી બંધ કરી, નેત્રો ખુલ્લા રાખી, પિતાંબરથી શોભતા ચાર ભુજાઓવાળા અને આગળ ઉભેલા આદિપુરુષ શ્રીકૃષ્ણ વિશે સંગરહિત થયેલા મનને ધારણ કર્યું. એ રીતની શુદ્ધ ધારણા વડે જેમના પાપો નાશ પામ્યા હતા, શ્રી કૃષ્ણની કૃપા દ્રષ્ટિથી જ જેમની શસ્ત્ર પીડા તત્કાળ દૂર થઈ હતી અને જેમની સર્વ ઇન્દ્રિયોની વૃત્તિઓ તે તે વિષયમાં ભમવાથી પાછી ફરી હતી, એવા તે ભીષ્મે શરીરનો ત્યાગ કરતા શ્રી કૃષ્ણની સ્તુતિ કરી. ભીષ્મ બોલ્યા, જે યાદવોમાં શ્રેષ્ઠ છે, જેમનાથી બીજું કંઈ મોટું નથી, જે સ્વરૂપભૂત પરમાત્માને જે સ્વરૂપભૂત પરમાનંદને પામેલા છે અને કોઈ સમયે ક્રીડા કરવા આ સૃષ્ટિનો પ્રવાહ જેનાથી ફેલાય છે, એવી યોગમાયાનો જેમણે સ્વીકાર કર્યો છે, તે ભગવાનમાં હું મારી તૃષ્ણારહિત થયેલી બુદ્ધિને સ્થાપું છું.
વળી જે ત્રણેય જગતમાં કેવળ એક જ સુંદર તમાલ સમાન શ્યામ વર્ણવાળું, પ્રાતઃકાળના સૂર્યના કિરણોની પેઠે સ્વાભાવિક પ્રકાશતા વસ્ત્રોવાળું અને કેશના ગુચ્છાથી ઉપરના ભાગમાં ઢંકાયેલા મુખવાળું શરીર ધારણ કરે છે, તે અર્જુનના મિત્ર શ્રી કૃષ્ણ વિશે મારી નિષ્કામ પ્રીતિ થાઓ. યુદ્ધમાં ઉડેલી ઘોડાની ખરીઓની રજ વડે ભૂખરા થયેલા ને આમ તેમ ઉડતા કેશોથી જેમના પરસેવાના બિંદુઓ લૂછાતા હતા, એવા સુશોભિત મુખને ધારણ કરતા હતા અને મારા તીક્ષ્ણ બાણોથી જેમના શરીરની ચામડી તથા કવચ છિન્ન ભિન્ન થયા હતા, તે શ્રી કૃષ્ણ વિશે મારું મન લીન થાઓ. મિત્ર અર્જુનનું વચન સાંભળી તુરત જ પોતાના અને શત્રુઓના સૈન્યોની વચ્ચે રથ ઊભો રાખી જે ઊભા હતા અને જેમણે પોતાની કાળ દ્રષ્ટિથી શત્રુ યોદ્ધાઓના આયુષ્ય હર્યા હતા, તે અર્જુનના મિત્ર શ્રી કૃષ્ણ વિશે મારી પ્રીતિ થાઓ. દૂર ઊભેલી સેનાના મોખરે રહેલા અમને જોઈ અર્જુન દોષ બુદ્ધિથી સ્વજનોનો વધ કરતા અટક્યો હતો, ત્યારે જેમણે આત્મવિદ્યાનો ઉપદેશ કરી અર્જુનની કુમતિ દૂર કરી હતી, તે પુરુષોત્તમના ચરણમાં મારી પ્રીતિ થાઓ. પોતાની પ્રતિજ્ઞાનો ત્યાગ કરી મારી પ્રતિજ્ઞાને અધિક સત્ય કરવા ભગવાન રથમાં બેઠા હતા, ત્યાંથી એકદમ કૂદી પડી હાથમાં રથનું પૈડું લઈ સિંહ જેમ હાથીને મારવા ધસે તેમ મારી સામે ધસ્યા હતા. તે સમયે પૃથ્વી જેમનાથી ધ્રુજી ગઈ હતી અને જેમનું ઉત્તરીય વસ્ત્ર માર્ગમાં પડી ગયું હતું, તે ભગવાન મારી ગતિ થાઓ. વળી ધનુષધારી મારા તીક્ષ્ણ બાણોથી જે ઘાયલ થયા હતા, જેમનું બખ્તર છિન્ન ભિન્ન થયું હતું અને લોહીથી જે તરબોળ થયા હતા, એવા ભગવાન મારો વધ કરવા બળથી સામા આવતા હતા, તે મુકુંદ ભગવાન મારી ગતિ થાઓ. અર્જુનનો રથ જેમને કુટુંબ જેવો, એટલે સેંકડો અકાર્યો કરીને પણ રક્ષણ કરવા યોગ્ય હતો, જેમણે હાથમાં પરોણી લીધી હતી, ઘોડાઓની લગામ પકડી હતી અને જે સારથી કર્મની શોભાથી શોભતા હતા, તે ભગવાન વિશે આ વેળા મરવા ઈચ્છતા મારી પ્રીતિ થાઓ. કેમ કે યુદ્ધમાં સર્વ યોદ્ધાઓ તેમના દર્શન કરીને તેમના સમાન રૂપને પામ્યા છે, એ મારી દિવ્ય દ્રષ્ટિથી હું જોઉં છું. સુંદર ગતિ, સુંદર વિલાસો, સુંદર હાસ્ય અને પ્રેમના દ્રષ્ટિપાતો વડે ભગવાને પોતે જેમનું ઘણું માન કર્યું હતું અને તેથી ઉત્કટ મદવાળા મદ વડે આંધળી બનેલી ભગવાનના ગોવર્ધનોદ્ધાર આદિ કર્મોનું અનુસરણ કરતી ગોપીઓ પણ જેમના સ્વરૂપને પામી છે તે ભગવાન વિશે મારી પ્રીતિ થાઓ. યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞમાં મુનિગણો અને મહારાજાઓથી ભરપૂર સભામાં તે મુનિઓ તથા મહારાજાઓને પણ દર્શન કરવા યોગ્ય ભગવાન તેમની પૂજાને પામ્યા હતા. એ સર્વ જગતના આત્મા આ સમયે મારી દ્રષ્ટિએ પ્રત્યક્ષ છે. મારા અહોભાગ્ય, ખરેખર હું કૃતાર્થ થયો છું, કેમ કે પોતે સર્જેલા પ્રાણી માત્રના પ્રત્યેક હૃદયમાં જે બિરાજે છે અને જેમ સૂર્ય પોતે એક જ છે છતાં પ્રાણી માત્રની ભિન્ન ભિન્ન દ્રષ્ટિએ અનેક હોય તેવા જણાય છે, તેમ ભગવાન પોતે એક જ છે છતાં અનેક સ્વરૂપે જણાય છે. તે આ અજન્મા ભગવાનને હું ભેદ તથા મોહનો ત્યાગ કરી સારી રીતે પામ્યો છું. સૂતે કહ્યું, એ પ્રમાણે સર્વના આત્મારૂપ શ્રીકૃષ્ણ વિશે મન, વચન તથા સૃષ્ટિની વૃત્તિઓ સાથે આત્માને સ્થાપી એક સ્વરૂપ કરી ભીષ્મ અંદરના ભાગમાં જ શ્વાસને લીન કરી દઈ ઉપરામ પામ્યા. તે સમયે ભીષ્મને નિરુપાધિ બ્રહ્મ વિશે ઐક્ય ભાવ પામેલા જાણી જેમ સાયંકાળે સર્વ પક્ષીઓ ચૂપ થઈ જાય તેમ ત્યાં બેઠેલા તેઓ સર્વે ચૂપ થઈ ગયા. તે વખતે ત્યાં દેવો તથા મનુષ્યોએ નગારા વગાડ્યા, સજ્જન રાજાઓ પ્રશંસા કરવા લાગ્યા, તેમજ આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. હે શૌનક, સારી રીતે મુક્ત થયેલા એ ભીષ્મના દાહ સંસ્કાર વગેરે મરણકૃત્યો રાજા યુધિષ્ઠિરે કરાવ્યા અને કેટલાક સમય સુધી તેઓ શોકમાં ડૂબી રહ્યા. સર્વ મુનિઓ પ્રસન્ન થઈ વેદોક્ત રહસ્યમય નામો વડે શ્રીકૃષ્ણની સ્તુતિ કરવા લાગ્યા. પછી શ્રીકૃષ્ણમાં જ હૃદયવાળા તેઓ પોતપોતાના આશ્રમો તરફ ગયા. તે પછી યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણની સાથે હસ્તિનાપુરમાં જઈ ધૃતરાષ્ટ્ર તથા તપસ્વીની ગાંધારીને શાંત કર્યા અને ધૃતરાષ્ટ્રની સંમતિ તથા શ્રીકૃષ્ણના અનુમોદનથી રાજા યુધિષ્ઠિર પોતાના વંશ પરંપરાગત રાજ્યનું ધર્મપૂર્વક શાસન કરવા લાગ્યા. પિત્રા ચાનુમતો રાજા વાસુદેવાનુમોદિતઃ ચકાર રાજ્યમ ધર્મેણ પિતૃપૈતામહં વિભુઃ. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં પ્રથમ સ્કંદ વિશે અધ્યાય નવમો સમાપ્ત. અધ્યાય દસમો છે શ્રી કૃષ્ણનું દ્વારકાગમન.